હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? જય માતાજી, ગુડ મોર્નિંગ બધાને. તો જો અત્યારે વાગી જશે 11:30 અને મેં છે ને સવારમાં ચણા તો બાફી નાખ્યા છે, વઘારવાના બાકી છે અને રોટલી આપણી થઈ જશે. તો યતરાજ જો આવી અને ગોળ રોટલી લઈ અને જમવા બેસી જશે કા. એ ભાઈ ચણાનું શાક નથી ખાવું એટલે એ ગોળ રોટલી ખાઈ લે, હું મારા હાટું ચણાનું શાક વઘારી નાખું. અને મેં છે ને આગળ ચેનલ મોનિટાઈઝનો વિડીયો નાખ્યો હતો ને, તો એમાં એક બે જણાની કોમેન્ટ હતી કે દીદી, ચેનલ મોનિટાઈઝ થઈ જાય એટલે શું, એ તો કયો એમ. તો ચેનલ મોનિટાઈઝ થઈને એટલે એક્ઝામ્પલ તમને આપું ને, તો તમે છે ને 10મા ધોરણમાં ભણતા હોય અને તમે પરીક્ષાની તૈયારી કરતા હોય આખું વરસ અને પછી તમે પરીક્ષામાં પાસ થાવ, એ રીતના હું યુટ્યુબમાં મહેનત કરતી હતી અને યુટ્યુબમાં આપણી ચેનલ, તમે જેમ પરીક્ષા આપો એમ અમે અત્યાર સુધી પરીક્ષા આપીને અત્યારે આપણે ચેનલ મોનિટાઈઝમાં આપી હતી પરીક્ષા આપતી એમ, તો ચેનલ ફાઇનલ આપણી પાસ થઈ જશે. અત્યાર સુધી આપણે જે યુટ્યુબમાં કામ કર્યું ને એના પૈસા આપણે ના આવતા હોય, પણ ચેનલ મોનિટાઈઝ થઈ જાય પછી આપણે યુટ્યુબમાંથી પૈસા આવે એવું હોય, એને ચેનલ મોનિટાઈઝ થઈ જાય કહેવાય. તો આપણે ફેસબુક, યુટ્યુબ ને ઇન્સ્ટાગ્રામ બધું મોનિટાઈઝ થઈ ગયું છે. તો આ રીતના હોય, મોનિટાઈઝ થઈ જાય એટલે એમ કે ચેનલ આપણી અત્યાર સુધી જે કામ કરતા હતા તો યુટ્યુબે પાસ કરી દીધી છે. તો આ રીતના તમને કીધું કે ચેનલ મોનિટાઈઝ એટલે શું એમ. તો હવે મારે છે ને કાલ સાંજે હું યતરાજને હુવડાવતા હુવડાવતા છે ને હુઈ જઈ, તે વિડીયો એડિટ કરવાનો બાકી રહી ગયો. તે આજ સવારમાં છે ને વિડીયો એડિટ કરવા બેહવું પડ્યું, તે કામનું થોડુંક મોડું થઈ ગયું. તે અત્યારે હવે છે ને શાક વઘાર નાખું, પછી હું ને યતરાજ જમી લેવી. અને કાલ મેં કીધું હતું ને અમારા પપ્પાના અને કુલદીપભાઈને કપડાં તો લઈ આવ્યા. હવે અમારા મમ્મીની સાડી લેવા જવાનું છે, તે મેં અમારા બેનપણીને તો સવારમાં ફોન કરી દીધો છે. બે જણા હોય તો આપણને સરખું પડે લેવામાં કે કઈ સારી છે કઈ નહીં. ઓલું તો મને જે ગમે હું લઈને આવતી રહું, બીજું કોઈક હોય તો એમ કહે કે આ સારી છે કે નથી સારી કે આ તે. અને પાછા અમારા મમ્મીની સાડી લેવા જવાનું થાય ને મને બહુ કન્ફ્યુઝન થઈ જાય, કેમ કે એમને છે ને જો મોટી ડિઝાઇન હોય એવી ના ગમે, ધોળી ડિઝાઇન હોય એવી ના ગમે, કાળી ડિઝાઇન હોય એવી ના ગમે, મોટા મોટા ગોટા હોય એવી ના ગમે, લેવી જ એવી એમ થાય મને. અને અત્યારે સુરતમાં વધારે પડતી એવી જ સાડી હોય, એટલે મને કન્ફ્યુઝન થઈ જાય કે કેવી લેવી એમ. હમણાં મારી લેવાની હોય ને તો મને જેવી ગમે એવી લઈને હું આવતી રહું. અને જયદીપના કપડાં કે હેતરાજના કપડાં લેવાના હોય ને તોય એવું થાય કે જો જયદીપ ના કપડાં લેવા જવીને તો જોવી કે હા આ સારા છે તો લઈ લેવી. હેતરાજના કપડામાં મારે ના વાંધો આવે. પછી અમારા પપ્પાના અને કુલદીપભાઈના લેવાના હોય ને એમાં એવું થાય કે એમને લેવી તો ખરા આપણને ગમે એવા, પણ પછી એમને ગમશે કે નહીં એમ થાય આપણને. ઓલું તો આપણે પોતે લેવાના હોય તો આપણને જેવા ગમે એવા લઈ લેતા હોય, પણ બીજા હાટું લેવાનું હોય ને એટલે વિચારવું પડે ગમશે નહીં ગમે, ગમશે નહીં ગમે એવું થાય. તો અમારા મમ્મીને છે ને આવી સાડીઓ અને એમને છે ને લાઇટ કલર ગમે નહીં, ડાર્ક કલર ગમે, ધોળી ડિઝાઇન ના ગમે, કાળી ડિઝાઇન ના ગમે, મોટી ડિઝાઇન ના ગમે, ગોટાવાળી ડિઝાઇન ના ગમે. તો હવે કેવી ડિઝાઇન લેવાની? તો હવે આજ જાવી છીએ આપણે, આપણને સાડી ગમશે તો એમને ફોન કરશું અથવા તો ફોટા મોકલશું અને પછી લેશું. તો હવે જમી લેવી, પછી આપણે જાવી.
અને મેં અમારી મમ્મીની સાડી જો મેં એમને કદાચ પૂછ્યા વગર કે ફોટો મોકલ્યા વગરની લઈ લીધી હોય ને, તો એમને ગમે કે ના ગમે, એમને કદાચ હાવ ના ગમતી હોય ને તો એ એમ ના કહે કે નથી હારી, એ એમ જ કે હારી છે, પણ પછી ઓછી પહેરી એટલે આપણને ખબર પડે કે એમને નથી ગમતી એમ. એટલે એમને ગમે એવી લેવી તો એમને પહેરાય એમ. ઓલું તો આપણને ના ગમતું હોય એ વસ્તુ પરાણે પહેરવાનું થાય. તો જો આપણે છે ને ખીચડીની રેસીપીનો વીડિયો બનાવ્યો હતો ને, એટલે એક કોમેન્ટ એવી હતી કે તમે પાપડ ઢોસાની રેસીપી આપો. તો પાપડ ઢોસા છે ને થોડાક દિવસમાં આપણે બનાવશું અને રેસીપી આપશું. અને બીજી કોમેન્ટ એવી હતી કે તમે રેસીપીના વીડિયો ચમ નથી બનાવતા, રેસીપીના વીડિયો બનાવતા હોય તો એમ. પણ એકલા રેસીપીના વીડિયો બનાવવા એની કરતાં આપણે જે આ વ્લોગ બનાવી છે એમાં ને એમાં તે આપણે હવે કંઈક નવું બનાવશું ને એટલે રેસીપી આપશું. મને અમુક વાર એમ થાય કે આપણે વસ્તુ બનાવતા હોય એ બધાને આવડતું જ હોય, પછી ખોટું શું કહેવું, કોકને એમ થાય કે આ તો જો નવાઈની બધુંય કહે છે એમ, એટલે હું નથી દેતી. પણ હવે આપણે એમ કરશું, ગમે એ વસ્તુ હું નવી બનાવીશ ને એટલે બનાવું તો હારવાર રેસીપી આપી દઈશ. એટલે આપણે રેસીપીના અલગ વીડિયો નહીં બનાવી, પણ જે વીડિયો બનાવશું ને એમાંથી આપણે રેસીપી આપી દઈશું, એ રીતના બનાવશું. તો અત્યારે 1 વાગી ગયો છે ને આપણે જો આ નાની પાણીની બોટલ ભરી લીધી છે અને હવે આપણે જાવી. પાણીની બોટલ છે ને હું ગમે ત્યાં જાઉં ને યતરાજને લઈને એટલે હારે લેતી જ જાઉં, કેમ કે ના હોય ને ત્યાંથી પાણી માંગે. પાણી એમ થાય ને કે અહીંયા નથી, થોડુંક આઘું છે, તો એમ કે મારે પીવું જ છે, પીવું જ છે, એટલે આપણે હારે લેતા જવીએ, એટલે ગમે ત્યાં માંગે તો આપણે ચિંતા નહીં. તો જો અત્યારે 1 વાગી ગયો છે, હવે આપણે જવીસી સાડી લેવા. હવે ગમશે તો લેશું, નહીંતર પછી પાછા આવતા રહેશું. તો હાલો, જો આપણે છે ને હવે સાડીઓની દુકાને પહોંચી ગયા છીએ. જોવી હવે ગમે તો. અત્યારે આપણે છે ને 20-20ના સેલમાં આવ્યા છીએ. જો અત્યારે ઓર્ગેન્જા સાડી રહી ને બહુ નીકળી છે, મસ્ત છે. પણ આમાં છે કેટલી મસ્ત છે પીળી, મને પીળી સાડી હોય ને એવી વધારે ગમે. બધી ઓર્ગેન્જા છે પણ બહુ મસ્ત છે. તો જો અત્યારે છે ને વાગી ગયા છે 3 અને આપણે 1 વાગે ગયા હતા અને અત્યારે 3 વાગ્યા, અત્યારે હાડીયું લઈને આવતા રહ્યા છીએ. અને પછી છે ને આવીને ચા બનાવી. હવે હું તમને બતાવું, જો એક આવી હાડી લાયા છીએ આપણે અને પીળી એવી કાંઈ યતરાજ. અને બીજી છે ને પોસ્ટર વગરની છે, વર્કવાળી, હું તમને બતાવું. જો બીજી છે ને એ આ રીતની છે. જો પાલવમાં એ રીતના આ રીતના વલનું વર્ક છે થોડું થોડું.
અને ઓલી જે મેં પોસ્ટરમાં બતાવી એ આ છે. તો આ બે હાડી ગમી એટલે આપણે લઈને આવ્યા છીએ. બીજી હજી આવતા જતા આપણને નજરમાં આવશે તો લેશું. અને અહીંયા જો મસ્તી ચાલુ થઈ જઈશ હવે. તો જો અત્યારે વાગી ગયા છે 5 અને હવે છે ને મારે જવું છે કુર્તી મારી લેવા, કેમ કે હું છે ને યતરાજનું પેન્ટ થોડાક દિવસ પહેલાં લાવી હતી ને, આપણે એના ઝુડિયોમાં કપડાં લેવા ગયા ત્યારે તમે જોયું હશે, હું યતરાજનું પેન્ટ બીજે દિવસે લાવી હતી. તો એ દિવસે મારી કુર્તી હોતન હું એક લાવી હતી, પણ લાવીને તો શું થયું, કુર્તી લોંગ વધારે હતી અને આમ હતી તો સારી પણ લોંગ વધારે હતી ને તો પછી બહુ લોંગ પડતી હતી, તે બદલાવાની હતી. તો હું બીજે દિવસે બદલાવા જઈને તો મને ગમી નહીં, એટલે આપણે છે ને પૈસા એમને એમ જમા રહેવા દીધા હતા અને મેં કુર્તી નહોતી લીધી. તો આજે હવે આંટો મારું, જો ગમે તો આપણે લેતા આવી, નહીંતર પછી છે ને ઝાઝા દિવસ થશે તો એ ભાઈ ભૂલી જશે, એટલે આપણે લઈ આવી. હું છે ને જો અત્યારે આ રીતનું ટ્યુનિક લઈ અને આવતી રહીશું. આ એક આપણને ગમ્યું તે લાયા. પૈસા કેદું ના જમા હતા તો મેં કીધું આજ લઈ આવું, તો એ એક ગમ્યું તે લાવી. તોય હજી આપણા પૈસા જમા છે ત્યાં, એટલે પછી જ્યારે ગમશે ત્યારે લઈ આવશું. તો હાલો હવે છે ને કપડાં હંકેલવાના છે, કપડાં હંકેલ નાખવી. બહુ ખરીદી કરી લીધી, કપડાં હંકેલવા પડે ને પછી, નકરી ખરીદી કઈ કઈ ના કરાય, નહીંતર છે ને કોક એમ કે કે આ નકરું છે ને રખડે છે, કામ નથી કરતા એમ, એટલે થોડુંક કામ કરી લેવી. જો અમારી યતરાજ છે ને બુલેટ ટ્રેન બનાવી છે, જેને બેહવું હોય ને આવજો.
આટલી મોટી ડ્રેસ ખબર પડી હજી આમ બુલેટ ટ્રેન હજી બને છે જો.
અને આપણે કંપની પોતે ઊભી કરી દીધી, જે બનાવી ઓર્ડર આપજો.
જો આ ક્લે માટી ચઈ ગયા ઓલા એના લાય તો. જો આ બે રમકડા આયા હતા અને આ બધા છે ને અલગ અલગ કલર હતા, એ બધા એને છે ને ભેગા કરી નાખ્યા.
બે દાદા આવો તો
જો બધા જેટલા અહીંયા 6-7 કલર હતા, બધા ભેગા કરીને આવો ગોટાળો માટી જેવો કરી નાખ્યો અને પછી આમાં ભર્યા હતા, આમાં ભરીને કઈ નીકળતા જ નહોતા. તે હવે બે બાપ દીકરો થયા અને છે ને ઘર ચીકણું કરવાના ધંધા કરી કા
નથી કરતા.
હેને.
અરે જો આમ જમીન ઘા કરો ને તો તૂટે બૂટે નહીં.
એ ઘર ચીકણું કરવાના ધંધા કરો ને.
હા, ના એટલે મેં કઈ ચીકણું કર્યું જો, ચીકણું કા કર્યું
હા, આપણને નવરા જ ના રહેવા દે. જો
અરે બનાવો ને.
નવરું રહેવાય યતરાજ.
આ બનાવ્યું છે.
અને આને છે ને મને એમ થયું કે આમાં આ બે છે ને તે રમશે આમાં ભરી ભરીને, તે એ રમે નહીં એટલે આપણને છે ને ધંધે લગાડે છે, આમ કરીને આમ કરીને કરી કરીને.
આ
લાય તો તારા ધંધે લગાડે ને, લાઈફ ન દેવાય.
બધાય છે ને હવે હમણાં નવરી થઉં પછી હરખા હંકેલી અને મૂકી દઉં. શું છે એ ઓલું માટી, ક્લે માટી. અહીંયા ચેવું ચીકણું કરી નાખ્યું આમ જોતો તું.
અહીંયા હવે ચીકણું થઈ જાય. તો જો અત્યારે આપણે ખાઈ પીને નવરા થઈ ગયા છીએ અને વાગી ગયા છે 9. અને હવે છે ને આપણે આ બધા કપડાં જે દેહમાં લઈ જવાના છે એ થેલો છે ને જો આ ઉપર પડ્યો છે એ હું ઉતારું અને એ બધાય ભરી લઉં, નહીંતર જો આ રીતનું હોય મશીન ઉપર પડ્યા હોય તો કંઈ સારું લાગે નહીં. અને જો ઓલા ભાઈ અમારે ઓલી ક્લે માટી લઈને આવ્યા છે ને એની રોટલી વણે છે. તો હાલો હવે છે ને હું બેગ ઉતારું અને એ બધા કપડાં ભરી લઉં.